ડીસા તાલુકાના શેરપુરા ખાતેથી ખેત તલાવડીઓમાં જીઓ મેમ્બ્રેન ફિટ કરવાની યોજનાનો રાજ્યવ્યાપી શુભારંભ કરાવતા જળ સંપત્તિ અને પાણી પુરવઠા મંત્રી કુંવરજીભાઈ બાવળિયા. રાજ્યના જળ સંપત્તિ અને પાણી પુરવઠા મંત્રી કુંવરજીભાઈ બાવળિયાના અધ્યક્ષસ્થાને ડીસા તાલુકાના શેરપુરા ખાતે ખેત તલાવડીઓમાં જીઓ મેમ્બ્રેન ફિટ કરવાની યોજનાનો રાજ્યવ્યાપી શુભારંભ સમારોહ યોજવામાં આવ્યો હતો. બનાસકાંઠા જિલ્લા સહિત આજથી રાજ્યના દસ જિલ્લાઓમાં યોજના અમલી બની છે. આ યોજના હેઠળ રાજ્ય સરકાર ત્રણ હજાર આઠસો લાખના ખર્ચે રાજ્યના દસ જિલ્લાઓમાં ખેડૂતોને પોતાના ખેતરમાં બનાવેલી ખેત તલાવડીઓમાં જીઓ મેમ્બ્રેન ફિટ કરી આપવાનો લાભ આપવામાં આવશે. પાણીની અછત ધરાવતા વિસ્તારોમાં ખેત તલાવડી બનાવવામાં આવે અને તેમાં જીઓ મેમ્બ્રેન ફિટ કરવામાં આવે તો ચોમાસા દરમિયાન વરસાદી પાણી સીધે સીધું જમીનમાં ઉતરતું નથી અને સંગ્રહિત થયેલ પાણીનો ઉપયોગ વરસાદ ખેંચાઈ જાય અથવા તો વચગાળાના સમયમાં અને જ્યારે વરસાદ નહીં પડે તેવા સંજોગોમાં ખેડૂતો આ પાણીનો ઉપયોગ કરીને પાક બચાવવામાં રવિ સિંચાઈમાં કરી શકે છે. તેનાથી ખેડૂતોના પાકને પૂરક પાણી પૂરું પાડવાની સાથે સાથે ઉપજમાં વધારો કરી શકાય તેમજ સાથે સાથે ભૂગર્ભ જળમાં બચાવ કરી શકાય છે. બનાસકાંઠા જિલ્લામાં યોજનાનો પાયલોટ પ્રોજેક્ટ સફળ થયા બાદ આજથી રાજ્યના દસ જિલ્લાઓમાં યોજના અમલી બનાવાઈ છે. આડત્રીસો લાખના પ્રસંગે જળ સંપત્તિ અને પાણી પુરવઠા મંત્રી કુંવરજીભાઈ બાવળિયા બનાસકાંઠા જિલ્લામાં સિંચાઈ માટે ટપક અને ફુવારા પદ્ધતિઓ મોટા પાયે ઉપયોગ તેમજ જળ સંચય માટે ખેત તલાવડી બનાવી વરસાદી પાણીને વહી જતો અટકાવવાના ઉપાયને બિરદાવી ખેડૂતોના પાણીદાર આયોજનને બિરદાવ્યું હતું. ખેત તલાવડીઓમાં જીઓ મેમ્બ્રેન ફિટ કરવાની યોજનાનો પાયલોટ પ્રોજેક્ટ આ જિલ્લામાં શરૂ થયો અને જિલ્લામાંથી આજે રાજ્યવ્યાપી યોજનાનો પ્રારંભ થઈ રહ્યો છે એની વિશેષ ખુશી હોવાનું જણાવી પાણીનું મહત્વ અને જળ સંચય માટે વધુ જાગૃત બનવા ખેડૂતોએ અનુરોધ કર્યો હતો. આ પ્રસંગે મંત્રીએ જીઓ મેમ્બ્રેનનો વિચાર, સંકલ્પ અને પાયલોટ પ્રોજેક્ટ દ્વારા આ યોજના ખેડૂતો માટે કેટલી ઉપયોગી બનશે એની વિગતવાર રજૂઆત રાજ્ય સરકાર સમક્ષ મૂકી આ યોજનાને મૂર્તિમંત સ્વરૂપ આપવામાં ભગીરથ પ્રયત્ન કરનાર ડીસાના ધારાસભ્ય પ્રવીણભાઈ માળીની ખેડૂતો માટેની ચિંતાને બિરદાવી અભિનંદન પાઠવ્યા હતા. પાણીની અછત અને પાણીના મહત્વને બરાબર સમજી દેશના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીએ સમગ્ર ગુજરાતમાં જળ સંચય અને જળ વ્યવસ્થાપનનું સુદૃઢ આયોજન કરી બતાવ્યું છે એમ જણાવી મંત્રી કુંવરજીભાઈ બાવળિયાએ કહ્યું કે છેવાડાના માનવીઓને પણ કઈ રીતે ઉપયોગી થવું એવા અભિગમ સાથે વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી કામ કરી રહ્યા છે. નલ સે જળ યોજના, સૌની યોજના, સુજલામ સુફલામ, નર્મદા કેનાલ એમ પાણી માટે અવિસ્મરણીય કામ વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ કર્યું છે, જેનો લાભ આજે કચ્છ અને ઉત્તર ગુજરાતના છેવાડાના ગામો સુધી પહોંચ્યો છે. પાણીનું મહત્વ સમજાવતા આ વિસ્તારોમાં આ યોજના ખેડૂતોના પાકને નવજીવન આપશે તેમજ ખેડૂતોને આત્મનિર્ભર બનાવશે એમ જણાવી આ યોજનાઓનો લાભ લેવા ખેડૂતોને અપીલ કરી હતી. સાંસદ પરબતભાઈ પટેલે આ પ્રસંગે આપણી નપાણ્યા હતા, ડાર્ક ઝોનમાં હતા, પાણી માટે વલખા મારતા હતા એમ જણાવી ભૂતકાળમાં બનાસકાંઠા જિલ્લામાં પાણીની કેવી સમસ્યા હતી તેનો ચિતાર રજૂ કર્યો. વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીના શાસનમાં પાણી માટેના આયોજનથી બનાસકાંઠા જિલ્લામાં છેવાડાના ગામો સુધી કેનાલોનું પાણી પહોંચ્યું છે અને પાણીની સમસ્યાથી આપણને છુટકારો મળ્યો છે.
એમ જણાવી પાણી એ પ્રભુનો પ્રસાદ છે, એનો જરૂરિયાત પૂરતો ઉપયોગ કરવો ખેડૂતોને અપીલ કરી હતી. ડીસાના ધારાસભ્ય પ્રવીણભાઈ માળીએ સમગ્ર જળ સંપત્તિ અને પાણી પુરવઠા વિભાગનો આભાર માનતા સમગ્ર યોજના અંગે તેના લાભથી ખેડૂતોને માહિતગાર કર્યા હતા. વ્યક્તિગત ધોરણે સીધો ફાયદો અને ત્રણ લાખ સુધીની સહાયનો લાભ આ યોજનાઓમાં મળે છે, જે ખેડૂતો માટેની અન્ય કોઈપણ યોજનામાં મળતા આર્થિક લાભથી વધુ છે. ત્યારે ખેડૂતોને ખેત તલાવડીઓ બનાવવાની અપીલ સાથે ભૂગર્ભ જળ બચાવવા માટે ખેડૂતોને નવું વીજ જોડાણ આપવાની યોજનાનો લાભ લેવા પણ અનુરોધ કર્યો હતો. વધુમાં તેમણે પાણી એ સોનું છે, જળ સંચય દ્વારા વહી જતા પાણીને અટકાવવાની અપીલ સાથે ખેત તલાવડીની આજુબાજુમાં સો જેટલા વૃક્ષો વાવવાનું ખેડૂતો પાસેથી વચન માંગ્યું હતું. આ પ્રસંગે ધાનેરાના ધારાસભ્ય માવજીભાઈ દેસાઈ, પૂર્વ સાંસદ દિનેશભાઈ અનાવાડિયા, પદ્મશ્રી ગેનાજી ઠાકોર, મુખ્ય ઇજનેર એમ ડી પટેલ, અધિક્ષક ઇજનેર ડીપી બારોટ, સંગઠનના પદાધિકારીઓ, અધિકારીઓ, ખેડૂત આગેવાન, ગામ અગ્રણીઓ અને મોટી સંખ્યામાં ખેડૂતો ઉપસ્થિત રહ્યા હતા.
બે હજાર પચીસ સુધી આ અટલ ભૂજળ યોજનાનું કામ આ શરૂ રહેવાનું છે. આ સમય દરમિયાન આ પાણી સંચયના કામો, પાણી સંચય જાળવણીના કામો આ કામ આના આ માધ્યમથી થવાનું છે. ત્યારે એ પણ વિશેષ આ વિસ્તારમાં જો કે બહુ કહેવાની કાંઈ જરૂર નથી, મોટાભાગે લગભગ અહીંયા ડ્રીપ ઇરિગેશન અને આવા નાના મોટા સ્ટ્રક્ચરો ઊભા કરીને ક્યાંક બોર, કૂવા રિચાર્જ કરીને પાણી સંચયનું કામ આ વિસ્તારમાં થઈ રહ્યું છે. પણ હજુ પણ જાગૃતતા સાથે સારી રીતે એનો લાભ લેવા એવી મારી તમને બધાને ખાસ વિનંતી છે. ખાસ કરીને અહીંયા બનાસકાંઠા આ વિસ્તારની માંગણીઓને ધ્યાનમાં રાખીને આજે આપણે બનાસકાંઠાના લગભગ મોટાભાગના દસક તાલુકાઓમાં એકસો ને દસ જેટલા ખેડૂતોને આ પ્લાસ્ટિક એટલે જીઓ મેમરીનો લાભ મળવાનો છે. એ પૈકીના ડીસા તાલુકામાં લગભગ અઠ્ઠાણું, ધાનેરા તાલુકામાં એકસો ચોર્યાસી, થરાદ તાલુકામાં પાંચસો તેતાલીસ ખેડૂત ખાતેદારોનો આમાં આ વખતમાં સમાવેશ કર્યો છે. કુલ લગભગ મેં હમણાં અહીંથી કહ્યું ને કે દસક જિલ્લાઓની અંદર ત્રણેક હજાર જેટલા ખેડૂતોને એનો લાભ આપવા માટેનું આખું આયોજન છે. એ પૈકીના આપણને અહીંયા આટલો લાભ આ વિસ્તારની અંદર મળવા જઈ રહ્યો છે. આમાં ખેડૂત દીઠ લગભગ સિત્તેર હજારથી શરૂ કરીને ત્રણ લાખ સુધીની એના ક્ષેત્રફળની મર્યાદામાં એને રાજ્ય સરકાર તરફથી મદદ મળવાની છે. જીઓ મેમરી પાથરવાનું છે, એના માટે સિત્તેર હજારથી શરૂ કરીને ક્ષેત્રફળ છે એ પ્રમાણમાં નક્કી કરીને ત્રણ લાખ સુધીનો એને લાભ મળવાનો છે. અહીંથી હમણાં બીજી વાતો ઘણી થઈ, પણ થોડીક સમયની પણ અમારે મર્યાદા છે.
બનાસકાંઠા જિલ્લામાં ડીસા તાલુકામાં એક વર્ષ પહેલાં ખેત તલાવડીનો એક પાયલોટ પ્રોજેક્ટ, જે કન્સેપ્ટ આ વિસ્તારના સન્માનીય ધારાસભ્ય, સંસદ સભ્ય સૌ આગેવાનોના માધ્યમથી સરકાર સમક્ષ મુકાયેલો, એને સાકાર કરવા માટે, મૂર્તિમંત કરવા માટે અને ખેત તલાવડી એ શું ફાયદો થાય છે એના ભાગરૂપે રાજ્યમાં લગભગ દસ જિલ્લાઓમાં અને લગભગ છ્યાસી જેટલા તાલુકાઓમાં આ વર્ષે રાજ્ય સરકારે આ ખેત તલાવડી જીઓ મેમ્બ્રેનનો એક પ્રોજેક્ટ એને સાકાર કરવા માટેના એના ભાગરૂપે રાજ્ય કક્ષાનો આજની આ ખેત તલાવડીની શરૂઆત એનો અહીંયા શુભારંભ કરવામાં આવ્યો છે. આગામી દિવસોમાં આ કન્સેપ્ટ ઓછા પાણીએ ખેડૂતો વધારે કઈ રીતે સિંચાઈનો લાભ લઈને ખેત ઉત્પાદન લઈ શકે, વરસાદી પાણીનો વધારે એનો ઉપયોગ કરીને સંગ્રહ કરીને એનો કઈ રીતે વધારે વિશેષ ડ્રીપ ઇરિગેશનના માધ્યમથી ઉપયોગ થઈ શકે એના ભાગરૂપે અહીંથી આ શરૂઆત થઈ છે. આગામી દિવસમાં રાજ્ય સરકારે પણ જે રીતે સિંચાઈ ક્ષેત્રે અને કૃષિ ક્ષેત્રે ખેડૂતો અને ખેતી સમૃદ્ધ બને એ માટેના ઉદ્દેશ સાથે દેશના પ્રધાનમંત્રી આદરણીય નરેન્દ્રભાઈ અને રાજ્યના મુખ્યમંત્રી આદરણીય ભૂપેન્દ્રભાઈ કામ કરી રહ્યા છે, એના ભાગરૂપે આવતા દિવસોમાં વિશેષપણાનો ખેડૂતો લાભ લે એ જાગૃતતા સાથે એ આગળ વધવા માટેનો રાજ્ય સરકારનો પ્રયત્ન છે.
બધાએ શાંતિથી સાહેબને મળી અને પછી આપણે ભોજન પ્રસાદ કરી અને કાર્યક્રમને.